મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો ને? અત્યારે મસ્ત મજાનું સવાર થઈ ગયું છે, કામકાજ બધું પતી ગયું છે અને ઠંડો ઠંડો વાયરો આવે છે અને તપ નથી પડતો, ખોટું ક્યાં એટલો બધો નથી, કારણ કે હવે ચોમાસું નજીક આવી ગયું. હવે ચોમાસું બેસી ગયું કહેવાય કે ના કહેવાય, હવે શું કહેવાય એ આપણે ખ્યાલ નથી. પણ અત્યારે મસ્ત મજાના થાય છે દાળ ભાત. મારા માં કરી રહ્યા છે દાળ ભાત. તો જય શ્રી કૃષ્ણમાં સવારના.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જી હો. અને તપ એટલે વાતો પૂરી પડે.
લે હું ના પાડું છું ને તમે હા પાડો છો, એ તો અહીં રહોડામાં છો એટલે.
ના ના, એવું ના હોય, મને એમ થાય કે બહુ આકર વાકર થાય ના.
હા
દાળ ભાત કરવાને તે આમાં છે ને આનું રોટલા ક્યાંક કરતા એ તકલીફ વધુ પડે.
હા, એવું છે કા?
હા, તે કાયમ કિરણ લાખી હારું કરે ને આજે કોઈ કરજે નહીં મમુને ને લાખીને આમાં દેવું તે સેજ વધુ કરી નાખું.
મસ્ત. હમ
એ હું તમે છોડવાનું કરું, નકર આપણે બપોરા બહુ મોડા થાય ને હાલે ને લાખીને ટાણે ખાવું પડે કે
હમ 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 હા હા, એટલે અહીંયા હમ હમ દાળ બનાવી રહ્યા છે. અહીંયા છે આપણે ચોખા અને આ જાંબુડાના ઠરિયા અહીંયા રાખ્યા છે, એનું કારણ શું?
એના ઠરિયા છે ને એમ કહેતા હોય કે ડાયાબિટીસ વાળા ખવાય, બરાબર.
હમ હમ
તે મને જે પીનવો સડે એ પછી રાખી મૂકો, તે ભાવે તો ખાવું, નકર જય સીતારામ.
અચ્છા, એવું એવું છે કા?
હા,
સરસ. લ્યો હાલો, તો એ તો ત્યાં દાળ ભાતનું કામકાજ થઈ રહ્યું છે અને બહારનું એક તમને મસ્ત વાતાવરણ દેખાડી દે, તમને એમ થાય ભાઈ મજા આવી જાય, મજા આવી જાય. ગામડે રહેતા હોય ત્યાં તો હોય જ, કારણ કે ત્યાં તો વાતાવરણ અલગ જ હોય છે. અને એક બીજા નંબર કે સવારમાંથી ભાઈ વહેલા ઉઠીને, જો કે વહેલું તો ઉઠવું જ પડે, ક્યાં જવું, બરોબર? તો જે કોયલ ને બધું ચકલા બકલા ને ભલે મજા મજા જ આવ્યા રાખે, એમ થાય કે ભલે ગામડું જ. અને જો અત્યારે બહારનું વાતાવરણ છે, ઉપર થોડા થોડા વાદળા દેખાય છે એવા કઈ ને. જય શ્રી રામ. જો વાતાવરણ છે ને મસ્તીનું. દાળ ભાતનું છે ને મસ્ત મજાનું તૈયાર થઈ ગયા. દાળ ભાત ખાવાના ભેગા ચિપ્સ બનાવે છે. ચિપ્સ થોડીક અમને એમ થાય કે વધારે કકડાવી દીધી છે એવું લાગે. એટલા ટાઈમમાં અમે પહેલી વાર બનાવી છે કા.
આપણે કોઈ બટેકાનું સુવિધા જોશી છે આપણે.
જો આ છે ને દાળ ભાત અને આ ચિપ્સ, અને પહેલી વાર બનાવી મેં એટલા ટાઈમમાં આપણે
હા, પેલી વખત મીંદા સીપ સીપ કરો તો સીપ તો કાંગી હે મહી થોડી કોઈ દી દીઠી ને આપણે બટેકાની વસ્તુ ખાઈ જોશી.
ચીપ.
હવે હાલને કરવું જોઈએ, શું થાય આ ખતરો તો મને તો આવડી બાવડી બહુ નહીં, એક શીખાડી ખરી, પણ હવે મૂકવું નહીં એ મને ખબર પડે.
ના મસ્ત, હા હા મસ્ત. હા, અને રામ રામ બાપુ, કે મજામાં?
રામ રામ. ઓહો, તો કયો આજ તો લેર છે, આ સીપ ચીપ કરો એની જરા સાખવી છે.
એવું છે કા?
ગરમા ગરમ દાળ ભાત ને સીપ ને હાલો ખાવા પૂગ્યા.
અને આ કેરીઓનું છે ને, કેરીઓનું સિઝન હાલે અટાણે છે એટલે આ
આ કાગડા કેરી કાશી છે.
એમ.
તો કાંઈ ને સીઝન હાલે જ્યાં મોરાય ત્યાં.
એટલે દાળ ભાત ભેગું કાં પાપડ ભરે, કાં ફરફરિયા ભરે ને કાં કેરીના કટકા કાસા કેરીના આથણું એ ભરે એમ કે.
હા હા હમ સરસ, લ્યો હાલો તમે ફટાફટ ખાઈ લે.
આપણે કાસી કેરી હતી તેના કટકા બનાવે.
અરે ભાઈ આવી ગયા છે નીચે તબેલે અને ભાઈ શેરડી અમારા સેવાભાઈ, જય માતાજી સેવાભાઈ. સેવાભાઈ શેરડી નાખી રહ્યા છે અને જશોદાબેન ભમરકડી હાથમાં લઈને ઊભા છે.
કેડી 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 મસંગી કેડી.
હા હમ અને જો એ ભમરકડી લઈને ઊભા છે ને આ સાઈડ બધી ભેહું પવાઈ ગઈ છે ને એન્ડ ઉપર કમલેશભાઈ પાઈ રહ્યા છે. હજી જવું છે આપણે વાં દેરો તબેલે જવું છે. તો જય માતાજી કમલેશભાઈ, કેમ ભાઈ મજામાં? જો કમલેશભાઈ આ બધી ભેહું પાઈ લીધી છે, ઓલી સાઈડે બધી ભેહું પાઈ લીધી છે અને જશોદાબેન કઈ કામ નથી કરતા. લાઈક છે.
કરું ને ભાણા ભાણા કરવાના હે.
હા ભાણા કરવાના છે એવું છે. હા તો હાલો ફટાફટ. જય શ્રી કૃષ્ણ. આજે ઉગી ગયો છે બીજો દિવસ ને એ પાછો રૂંઢો થઈ ગયો છે. તમને એમ થતું હોય કે કેમ તમે ડેલી ડેલી વ્લોગ નથી મૂકતા, તો ડેલી વ્લોગ મૂકવામાં ભાઈ કામમાં રહી જાઉં છું, પછી એડિટ કરવાનો પ્રોબ્લેમ અને બધું રહે છે, એના કારણે મને માફ કરજો. તો જય શ્રીરામ. અને અહીંયા જો અમારે છે ને ચકલીના બચ્ચા છે, એ જો ત્યાં તમને દેખાતા હોય ને તો જો દેખાય, જો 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 ત્યાં છે ને ચકીભાઈ ત્યાં જ બચ્ચા અહીંયા મૂકે કે ત્યાં બે જગ્યાએ જ એમને સેફ લાગે કે ત્યાં ઓલા જાળવે ને ક્યાં ઓલા જાળવે. અને બહારનું મસ્ત મજાનું વાતાવરણ છે અને પવન છે ને એના કારણે કંઈ વાંધો નથી. તો વરસાદ આજે આવ્યો તો ખાલી છાંટા, કેવાના છાંટા આવ્યા હતા તમારા બધાના ગામમાં છે કે નથી જરા કમેન્ટ બોક્સમાં કહી દેજો. અને જોઈ લ્યો બુટા ક્યાં ટીંગાડ્યા હેઠે બોક્સ છે ને, એનું કારણ એવું છે કે અહીંયા રાખીએ ને તો આમનો વરસાદ આવે ને તો શૂઝ અહીંયા રહે ને આ જો બગડી જાય તો આપણું શું કરવું શું કરવું તમે કયો, એટલે અઘરું થઈ જાય એવા માટે બીજું કંઈ નહીં. એટલે ત્યાં ટીંગાડી જાય, ત્યાં વાછટ નીચે આવે ઉપર આવે જ નહીં, બરોબર. અને અત્યારે મારા માં લઈને આવે છે લસણ. તો જય શ્રી કૃષ્ણ માં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને આપણે જો હવે લમણ ફોલવું થોડોક, બરાબર?
હા.
તો થોડોક થોડી ચટણી કરી લઈ તો તાત્કાલિક જોતી હોય ત્યાં ખાઈ ના રહીએ.
હમ હમ
પછી મારા જેવાને બડા માણસને એવું હોય કે તાત્કાલિક બધું ના થાય, ધીરે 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 ચાલુ હોય. ને જેમ ધીરે કામ કરીએ ને એ થાય ખરાબ, ઉતામળથી કરીએ ને એ બહુ સુવાદી ના થાય.
હા હમ થાય હર. હા હા એ વાત સાચી છે.
એ રીતે આમ ઓલી કહેવત છે ને કે ડુંગળી વહેલી પલાણે.
હમ મનુભાઈ છે ને બ્લોગ બનાવે છે, દેખાડો મનુભાઈ, દેખાડો દેખાડો મનુભાઈ. હા બ્લોગ ના આ જો અમારા અર્જુનભાઈ કામનો, ઓ હો હો એ એક જ કામનો છે એવું લાગે છે અમને.
એના વગર તબેલો ને આપણી ગાડી અહીંયા છે અને ભેહું બધી આ રહ્યા દેખો ને ગૌ માતા ત્યાં બધા છે ને અમારું સ્પીકર છે, જોઈ લ્યો તમે. તમ તમારે વાગે ને. હા નહીં નહીં ભાઈ, ના વગાડતો, મારે આવી જશે ભાઈ કોપી રાઈટ. જો હજી આ જગ્યા બધી ખાલી છે, આ બધી બુરી દેવાની છે. શું કેવું મનીષભાઈ? હા તો જ હાલશે ને.
કરવું જ પડે ભાઈ, તો જ હાલી આપણું. બધું પેક કરવા.
હા હા ને અત્યારે જો બધા ગૌ માતા અહીંયા છે.